હાલ સાતમ આઠમ પર તમામ લોકો ખાસ ચેતી જજો. NHAI દ્વારા ટોલ પ્લાઝા પર વેટિંગવાળો નિયમ બંધ કરી દેવામાં આવ્યો છે. કદાચ તમે આ નિયમ વિશે ન પણ જાણતા હો, પરંતુ NHAI નો નિયમ હતો કે તમે ટોલ પ્લાઝા પર ઊભા રહો અને 10 સેકન્ડ પ્રતિ વાહન કરતાં વધારે સમય તમારે વેટિંગમાં જતો રહે તો તે ટોલ પ્લાઝા પર તમારી પાસેથી ફી વસૂલ્યા વગર જ તમને જવા દેવામાં આવતા હતા. આ નિયમને જો કે હવેથી હાઈવે ઓથોરિટી દ્વારા રદ કરવામાં આવ્યો છે અને આ નિયમ અનુસાર જો ટોલ પ્લાઝા કોઈ ગાડીને ક્રોસ થવામાં 10 સેકન્ડ કરતાં વધારે સમય લાગે તો તેની પાછળવાળી ગાડીને ટોલ નહીં ભરવો પડે. આ પ્રકારે જો ટોલ પ્લાઝા પર ગાડીઓની લાઇન 100 મીટર કરતાં વધારે હોય તો તમામ ગાડીઓને ફ્રીમાં જવામાં દેવો પડે તેવો નિયમ હતો. તો 100 મીટર એટલે કે ટોલની પહેલાંની પીળી લાઇન સુધી ગાડીઓ હોય તો તેમને ટોલ વસૂલ્યા વગર જ જવા દેવામાં તેવો નિયમ હતો અને નિયમ વર્ષ 2021ના મે મહિનામાં બનાવાયો હતો. આ નિયમ ફાસ્ટટેગ ધરાવતી ગાડીઓને લાગુ પડતો હતો અને જો કે આ નિયમ માત્ર કાગળ પર જ હતા, ક્યારે પણ આ નિયમ લાગુ થઈ શક્યા નહોતા. જો કોઈએ આ નિયમો હવાલો ટાંક્યો તો પણ ટોલ પ્લાઝા કર્મચારીઓએ પાછળની ગાડીઓએ હોર્ન વગાડી વગાડીને ગાડી ધારકને ટોલ કપાવવા માટે મજબૂર કર્યા હતા અને તેમ છતાં ન માનો તો ટોલ કર્મચારીઓ દ્વારા દાદાગીરી કરીને ટોલ વસૂલવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.